સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું જેમાં રેલવે સ્ટેશન ખાતે સરદાર પ્રતિમા ખાતે પહોંચેલી પ્રભાત રેલીમાં સરદાર પ્રતિમા ખાતે ગંદકી જોવા મળતા કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો પ્રભાત ફેરીમાં કોંગ્રેસીલા કોંગ્રેસી સરદાર પ્રતિમા પાસે ગંદકી જોવા મળતા તમામ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો સરદાર વલ્લભભાઈની પ્રતિમા નીચે કાગળો કિચડ જોવા મળ્યું હતું પ્રતિમા નીચે યોગ્ય સફાઈ ના હોવાથી કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો અને કોંગ્રેસે કહ્યું હતું કે સુરત સ્માર્ટ સિટીની સફાઈમાં

એમનું સન્માન કરવા આવ્યા એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે સુરત નંબર વન લેવાની વાત કરવા કરનારી આ સરકાર આ સુરત મહાનગરપાલિકા શું કરી રહી છે આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડી જોઈએ કે ખરેખર આ સુરત શહેરને સ્વચ્છ ભારત તરીકે સ્વચ્છ સુરતનારી શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ છે ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરી હોય તો આવી જે આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ અને સુરત શહેરના નાક કહેવાય રેલવે સ્ટેશનની સામે એટલે આ સંસ્થા આ સરકાર જાગે આ શહેરના જે હર્તા છે તે જાગે અને જુઓ આની આની હાલત સુધારો એવી અમે અહીંયાથી અપીલ કરીએ છીએ આજ રોજ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું સરદાર પ્રતિમા માનગઢ ચોકથી સરદાર પ્રતિમા રેલવે સ્ટેશન સુધી જ્યાં સરદાર પ્રતિમા આવેલી છે અને એની આજુબાજુમાં જે પારાવાર ગંદકી છે એક બાજુ આપણે સ્વચ્છ ભારત મિશનની વાત કરીએ છીએ સ્વચ્છ સુરતની વાત કરીએ છીએ અને નંબર વન સુરત લાવવાની વાત કરીએ છીએ બીજી બાજુ જે વર્ગી પરિસ્થિતિ છે એ આપણી સામે છે અને અહીંયા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલનું પ્રતિમા છે અને એની આજુબાજુમાં આપણે જે જોઈ રહ્યા છીએ ગંદકીઓ છે દારૂની બોટલો પણ અહીંયા પડેલી છે એટલે આ સુરત મહાનગરપાલિકાના આ શાસકો સુરતને ક્યાં લઈ જવા માગે છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ અને દેશના જેને કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલ એ દેશને એક આઝાદી અપાવવામાં અને એક અખંડ ભારત બનાવવામાં જેમણે અમૂલ્ય ફાળો આપેલો છે અને એને શીખતી રહ્યા છે ને એમની જ પ્રતિમાની આ હાલત હોય તો બાકીના સુરતની શું હાલત છે એ આપણે સમજી શકીએ